તે જે જે માજે થનારો ને એ આ થઈ ગયા છે ને.
Hi guys, welcome to my new vlog. તો આપણે હમણાં આવી ગયા અહીં વાડીએ. તો હમણાં આપણે ઉતારવા જવાના છે કાઢીંગા વોટરમેલન, જે તરબૂચ કહેવાય. આજે આપણે મસ્ત એક કોથળો તૈયાર કર્યો, ઉતારવા જવાય આપણે ને એ ઉતારી ને આપણે જવાનું હોય ભેરિયા ફઈના ઘરે. બીજ લેવું હોય, વાલનું બીજ કે કંઈક લેવું હોય, એટલે આપણે એ બીજ લેવાનું હોય તો આ તરબૂચ દેતા આવી ફઈને ને એ લેતા આવી ને આપણા બાય ઉમાં ગયા ઘણા દિવસ થયા તો એને મળતા આવી. તો ગાઈસ, આપણે નીકળી ગયા વાડીએથી, હવે જઈએ હવે સીધા ભેરિયા, ત્યાં દેતા આવી તરબૂચ ને લેતા આવી વાલનો. આજે આપણે પહોંચ્યા અહીં ફઈના ઘરે. તો આપણે આપણે આયા પહેલાં એક મહેમાન આવી ગયા હતા પહેલાંથી જ. આ ફોન આયા હતા પત્રિકા દેવા લગ્નની. એવું ટાઈ નહીં ખબર પડી, ખબર ને પત્રિકા દેવા આવ્યા હોય એમ તમે.
તમને તમને એવું ખપેલું ને તમારા મેં એવો છે એ કેટલી વાર કેટલું બોલી નાખે નાની કે
હાલો રેડી, આવી ગયું પૂરું. ઓકે ઓકે.
એવા છે બધા. મારી દીકરી મુંબઈ જનારી હે, મારી દીકરી મુંબઈ જનારી હે.
હે હા હા, ઘર જોયા. હવે તમે મળી ગયા ને.
આ ઘર ત્રણ ઘર ભેગા કર્યા એને હારે કે હું તો ગામમાં રહીશ. પછી ગામમાંથી ત્યાં આ લોકો આવે ને એને ગામમાં મજા ના આવે કે આ બીજું ઘર કરો.
હવે એકલાનું આમાં કોણ ગત ભાવ પૂછા પૂછા કોઈ.
તે પછી વળી આ આ આટલું આ નો આ નોખું કર્યું પછી
દીકરા તે પર માવતર.
બધું આ તો બધું અલગ થઈ ગયું.
એને પેલા એક મહેમાન આવી ગયા હતા, તેને વળાવી નાખ્યા. હજી તમને નથી આલું ઘરે હવે,
બે ચાર દિન વાર.
હજી બે ચાર દીની વાર.
એ આયા ને અમે મોરો જ આયા પેટ્રોલ ચડાવીને. બાક જો આ આ આ ત્રણ આયા, આ કાલ કરમણ આયા, આ બધા આ ભેગા આયા. તે આ જો આ ખોટો થઈ ગયો.
એ પહેલેથી નાનકડા થઈ ગયા, એ ખોટા થઈ ગયા.
હા, આ બે, હું ત્રીજું ને એક આવું માથે ચાર ખોટા થયા. ને આ રહ્યું આવું બે ત્રણ, આ ચાર, એ ચાર થયા, આઠ આયા છે, ચાર સાચા ચાર ખોટા થયા ને.
હમ હમ
ને આ ફૂલ થયા એ થશે વળી. તે જે જે માજે થનારો ને એ આ થઈ ગયા છે ને.
હા,
ઈ ઈ થઈ ગયા ને આ એને ભેગા આ કલર ફેર થઈ ગયો, એટલે આ થયું પૂરું. ઓલો જો થડ કેટલા હે, ઝીણકા ઝીણકા, માથે કેટલો વધ્યો આ જો તો.
માથે
આ બે એ આમાં ચાલુ જ પડે આવવાના,
હમ
લગભગ બારો માસ થાય જ પડે આમાં.
બારે માસ લીંબુ એમ.
આમાં લગભગ આમ થોડું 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 આમ થયા જ રાખે રામ. હમણાં કેટલા ઉતરી ગયા, ચાલુ છે.
તો ગાઈસ આપણે નીકળી ગયા અહીંયા ફાઈના ઘરેથી, ભેર્યા છે થોડીક વાર બેઠા ને હવે જઈ રહ્યા ઘરે. આપણે આયા એને પહેલાં જ એક મહેમાન આવી ગયા હતા, ફુવો નહીં માથા પરવાળા, પત્રિકા દેવા આવ્યા હતા લગ્નની. તો ગાઈસ જો આપણે આયા તો અહીંયા પાસે માથા પર કરબુ થઈને આવ્યા હતા. હવે જઈ રહ્યા આમ તઈ લુડવા સાઈડથી જઈ એ રસ્તો જોતા જઈ બેઠા હતા. હું ગયો ત્યાં ફુવો નહીં આવ્યા હતા પેલા પરીક્ષા દેવા, હા પત્રિકા દેવા. હમ હા એ બધા બેઠા હતા, હું ગયો એ પેલા આવી ગયા હશે, એ હું ગયો ને થોડીક વાર બેઠા ને પછી ગયા. ગાઈસ હવે જઈ રહ્યા પાછા વાડીએ. ઘરે બધું સામાન રાખી દીધું, બીજ રાખ્યું હતું આપણે વાડીએ, તો એ બીજ જે આપણે લઈ આવ્યા ને વાલનું, એ બીજને હવે વાવવા જવાનું હોય. તો ગાઈસ જો આ પડ્યું ટ્રેક્ટર ને આપણે આ ટ્રેક્ટરમાં જવાનું હોય એમાં વાલ વાવવા, ને આ રહી આપણી સીટ. તો આપણે પહોંચી આવ્યા જો ગાઈસ વાડીએ, ને આ ખાલી ખેતરે એમાં વાવવાની વાલ. તો આપણે ગોઠવાઈ જઈએ જો આ ટ્રેક્ટરની પાછળ. ગાઈસ થઈ ગયું કામ પૂરું, વાલ વવાઈ ગઈ બધે. આ જો પપ્પા ખાલી ખાઈ સાઈડ સાઈડમાં ખડે બધું એકવાર દાંતી મારી આવે તો ખડ નીકળી જાય. આખા ખેતરમાં વાલ વાવી નાખી. પછાના આપણે કેટલા સાડા ત્રણ ચાર વાગે મંડ્યા હતા ને હમણાં કંઈક વાગે છે પોણા સાત જેવા વાગેરા, થઈ ગયું બધું કમ્પ્લીટ. તો ગાઈસ જો આપણે પહોંચી આવ્યા ઘરે ને આવ્યો અહીંયા ચાલુ હોય ભૂંગળા બટેકા બનવાનું. ભૂંગળા તો પછી બનશે, હમણાં બટેકાનું શાક બનેલું પેલું.
ભૂંગળા બની ગયા ભાઈ.
ભૂંગળા બની ગયા એમ, ભૂંગળા બની ગયા, બટેકાનું શાક બનેલું. આજે ભાઈ ભૂંગળા બટેકાની મોજ. તો ગાઈસ આપણે જમી લીધું હોય ને હવે જઈ રહ્યા આરતીમાં અહીંયા સુરેશભાઈના ઘરે. ને આજે આપણો આરતીનો વારો, આપણા ફળિયાનો વારો હોય, તો આજે આપણી આરતી તો જઈએ આજે.
તો ગાઈસ, આપણે આવી ગયા અહીં ઘરે ને હવે કરશું આપણે એડિટિંગ ચાલુ. તો બ્લોગને અહીંયા જ પૂરો કરી. જો બ્લોગ સારો લાગે તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
યાર ઊભો રહ્યો.